તમે તૈયાર થઈ
આ બંકો જાય છે ને જમીનનો સોદો કરવા.
શર્ટ બર્ટ નવું પહેરી
હા યાર,
એવું
હા યાર, સોદો કરવા જતો તો બોલો.
કઈ બાજુ?
કઈ બાજુ પા
હા, હું આમ રાખ્યું એ ચોકડી આગળ
થોડાક મળે એવા હોય તમે આવીએ.
અમે કહીએ હાલો.
સ્વાદની વાત સ્વાદો જ કરવાનો.
બાઈક નવું લાગશું
બાઈક તો લાસ્ટ ટાઈમ નવું યાર,
એવું
નું દેખાય જો
નવું લાવ્યું લે.
તો આવા સોદા કરો, નવું ના લેવાય સેકન્ડ ફર્નિચર.
નવું ને પડે લે ભાઈ.
ના, કાલે બે ગોળો લાવવાનો આ સ્કોર્પિયો.
એવું
એવું
હા, બાઈક નહીં, બાઈક તો ભાઈ
એવું અચ્છા
અઢારનું મોડલ હોય એવું લાગે.
હા, એ
કેટલા હાલ્યા?
કેટલા લે આપણે?
બમણે પોસડ આજે ફેરવા દીધું એ.
ખાલી ફરવા
એવું
આ એ ભાઈને
એટલે ગીરે લીધું હશે એવું.
હીરે લીધું એવું ને?
કે કે મારે પોસ હજારની જરૂર છે કે તો મને ગાડી આવું
પેટ્રોલ પેટ્રોલ મૂકી છે, હલવા ના મળે.
બતાવ.
હા બતાવો.
હા, કોઈ એવું નહીં દેવા એવું છે.
કો આટો ચડ્યો નહીં.
આ તો દેખાતું નહીં જો જોઈ
વાટો બતાવ. જુઓ, વાટો અડે જ નહીં.
ત્યાં હવે લે સડે લે જો.
પોઈન્ટ પોઈન્ટ બંધ આપે છે.
ના, સાચી વાત ટીમલાલ.
એવું હતું જો.
બંકાર કોમ જ એવું ઘેર તો તે કોણ હોય જ ના.
એવું
આવા સ્વાદા હોય કો તો મેટર થાય ને એ તો હાજર હોય બંકો.
એવું હા
મેટરમાં હો જાવ
હવે તો મેટર તો થાય કે ગયો મોટાનો.
એવું
કોઈ રોજ જાય છે તો બધા ઘરમાં નહીં જાવ.
એવું હા તો હેડો ને, આપણે જરૂર પડે ને બોલાવી લઈશું.
બોલાવીશું.
બોલાઈ દેવાળા
પેલો ભાઈ છે ને આપણો એક બહુ પાવર કરાય એને
હવે બહુ પાર કરે તો હા લઈ જઈશું આપણે.
તો કોણ છે બતાવ ને. તમે ખાલી હોમેલો મોણો બતાવો.
તમને તમને કહીશું આફર મેટર થાય ને પછી પછી કહીશું તમને.
આમાં મેટર થાય એટલે બોલાવીશું તમને
હવ
હવ
સ્પેશિયલ ફોન કરીશ.
હવે
તમને બોલાવીશું આમ. પેલો ભાઈ છે ને મારે, ના ના બોલાવીશું જ નહીં,
બોલાઈ દેવાનો હોમેલો. ત્યાં કઈ ગામનું જ છે
બોલાવી લેવાનો તો
ગોમનો જ છે પણ બહુ પાવર કરા.
ખાલી મને નામ આપજો કે બંકો આમાં ભાઈબંધ તને બોલાવતો હતો એવું કે પેલા નામ નહીં એટલે જિંદગી યાદ રહી જશે.
એવું હમ
એવું
હવ તો બોલાવીએ.
બરાબર, મારો ફોન આવ્યો. ફોન કંઈક ડખા થાય એવું લાગે, કારણ કે
उठाइए
એવું
બંકા દાખો દાવ આવતા
उठाइए ना।
હલો, કેવી રીતે
આવા કર નાખી
આઈ જાઓ એક જ મિનિટમાં.
કરાય કહો આપણે
આ બંકો આવી ગયો, હાજર જ હોય જો હતો.
બાઈક મેં તો પહેલી વાર જ જોયું.
હેલો,
કરો વાત આપણે. હા
ઓય આગળ હા, મારે જવું પડશે.
એટલે હેડે તો
આમાં બે હારતા જો અત્યાર લગી
હા, એ બે જણા પાછો બધા.
આમ આવીએ, વધારે મેટર જેવું લાગે તો આવીએ એમ.
હેલો, ન્યાટા નહીં આવડે.
એવું
જમીનનો સોદો કરવા જાવ, કશો વાંધો નહીં, જતા હતા અમે.
જતા હતા. હાલો
ભાઈ, ફોન આવે તો ન્યાટા બેટા એવું લાગે.
સારું સારું.
આ બધું કોઈ વળી રે.
એવું.
આવું કોણ છે મને પાંચ દા દવડે
ના
યાર? તમને બાઈક આવડા હે યાર?
યાર તમે કોણ હો કેનારા?
આવડે મને વાજ્યું હતું દવા કરાવત ને.
આપણે તમારો વખત જોઈએ કાંઈ.
તમે આમથી ફાંસ આવ્યા, મારું તો બીજા જ ગેરમાં હેડતું હતું.
આ સો સ્લો મોશનમાં આવ્યો, પહેલા ગેરમાં હું આવ્યો.
અમે સ્લો મોશન આવા.
આ સ્લો મોશન છે, પહેલા ગેરમાં આવ્યા પેનથી ભાઈબંધને મારી.
હવે પહેલા ગેરમાં આટલું બાઈક હેડે જ ના.
હવે
આ નવું મોડલ નહીં હેડતું, તમારું જૂનું હેડતું હોય. વાત કરો,
આ જૂનું એને તો કેવાય ને ઘોડો, ત્યાં શું કહેવાય?
આ ઘોડો કહેવાય તા તમે યાર.
મળવાનો નહીં, તમારે જવું હશે
એટલે તમે ના ચમાલો
બંકાન
બંકો
બંકો બેટા, સમજ્યા? સમજ્યા ને પડતી સમજ્યા?
મને માર્યું તા.
તો કોણે મારી? તાકમાં મારી.
આ લાલ છે, લાલ સબોર થઈ ગયું, ખબર નહીં પડતી. ઉભા બે જ મિનિટમાં મારા ભાઈને બોલાવીને આવ્યો.
બોલા જા, બોલા તાય તારા હોય એટલા બોલાય, બોલાય જા.
જોરથી બહુ મારે યાર તારું. બે જ મિનિટ ઉભા રહો,
આ બંકો એકલો જ આવશે, જા બોલાતા તારા
બરો બાઇક ને બાઇક મારું ભાજી કાઢ્યું.
બોલાતા જા. તું બોલાતા જા. એને દુકાન પર દુકાન જઈને પૂછશે કે બંકો કોણ છે.
આવું આવું છું, બે જ મિનિટમાં અહીં ઉભા રહેજો તો.
પૂછી જા ખાલી, પાછું નહીં આવતું. આજકાલ ને તે મને પાવર બતા, આ બંકાને ઓળખતા નહીં હજુ એટલે બોલ. મને તો પેલું ભૂલી ગયા, જવા દે.
પારકા ગામમાં આવીને પાવર કરી જાય છે, મને મારી ગયો. ફોટો આખો પાડી જ દઉં. આટલે તો સાચું યા ભાઈ, જવા દે ને વાત.
તા શું કાનો દલિયા શું તને પાછું બા
પારકા ગામમાં આવીને મને મારી ગયો.
લાકડું બાકડું કઈ હેડ્યો
આ તો મારું જ ધ્યાન, મને બહુ મારી ગયો યાર.
યાર થોડો દરજ દરજ ઝઘડા કરીને આવા.
બાઇક બાઇક ઠોકી જો ભાજી કાઢ્યું.
હારું લે હેડ, કયા કરશે ભાઈ બધા મને તો ફટાફટ લે હે વાર ફટાફટ હે
હજુ હપ્તા ચાલુ છે. અહીં ખેતર વાળા રસ્તે જ બેઠો એવો.
એવું લે હેડ. હે આજે આની પેઢી વેચી નાખું હેડ.
બીજા ગામમાં આવીને આટલું કામ કરે છે.
અને આજે આનો પાવ કર પડે તો હેડ.
ઓળખતો નહીં કોનો ભાઈ છે.
તમારા ભાઈ પેઢીનો તો કશું છે બરાબર આગળ કોક એવું લાગે છે. તો તમે આ ગામના છો?
બોલો ભાઈ.
આ ગામના તમે?
હા ભાઈ.
તો તમારું ગામમાં કોઈ બંગો કરીને ખરો?
માથા ભારે બંકો
ના, એવું કોઈ એને પણ એક ભાઈ છે ને બોખરા જાય છે. આ એ એવું જ મારા મનમાં કે આ હું એકલો જ છે.
આ પણ છે
એ ભાઈ હવે હું આમ જતો તો ખરો જ આમ
એવું
ક્યાં જ કેટલી વાર થઈ?
હા, પણ તો ખબર નહીં, થોડી વાર થઈ છે. હું આંધળા હતો તે ઘરે જતો હતો.
એવું છે.
આપણે વહેલા હેડીએ.
હમ હું ઘર જાઉં.
હેડો
હા, મને આવું હતું, વાંધો નહીં, હેડો.
હા, હેડો ને આઈએ.
અમારે બહુ એ ભાઈ દાદાગીરી બતાવી ગઈ.
ના, હેડો હેડો જતા આઈએ.
એવું લે હાલો
જવા દો.
બેઠા કે
આજ તો ભાજી જ કાઢવા હે બંકાને.
હા, આ તો
સોમભાઈ ઘેર છે, સોમભાઈ મળતો જાઓ. હવે મારે મેટર થઈ મજા આવવાની નહીં. સોમભાઈ હોય ને તો મેટરમાં મજા આવે અને મળતો જજો. હેડો, વાંચી ઊંઘી જાય છે હવે. હા સોમભાઈ, હા
ભાઈ, તમે ચમ કામ માટે આયા?
અમારે યાર કોમ હતું. જો હું અત્યારે અત્યારમાં આવતો તો ઘેરથી નીકળ્યો ભાઈ બંધન મારે તે અમે ખવરી આવી ગયું કોક.
હમ હા, તો તમે ઝઘડો કરીને આયા?
હા તો મેં આગળ થઈ બાઈક ઠોચ્યું. અરે કે મારા અમને ત્યાં પૈસા આવવા પડશે, બે ખેંચાય રમ રમાનું તો હું બોલે
તે અમે મારી તમે મારી મદદ લેવા આયા અમે?
મદદ લેવાને તમારે આવું હોય હેડો, બાકી બંકાન તો રખો જ છો તમે.
એવું બંકા ઓળખું.
હમ બસ તા એવું કે
બંકા તો હું નવરો જ બેઠો આવું હેડો ને તમારા જોડે.
હવે હાલો, એક ભાઈ બોલાય ના આવશે તો તમને લેતો જાઉં.
હા, બહુ લોબુ નહીં કરવાનું હો.
બરાબર નહીં
તમારે
લે હાથ હાથ બાઈ તો શું?
આવું તો તું હાથ બાઈક હતું
હા, તાજ બાઈક છે.
ભાઈ, હાથ બાઈક હતું.
લેટ જોઈને ફટાફટ હેઠ હેઠ જોઈ.
આ રહ્યો તો આજ બંકો.
ના ઉભરી હાથ તો હાથ
આજ ને જોઈ લેજે બરાબર હો.
ઉભા ખોટું નહીં નીકળ્યું.
હા, તો આ ભાઈ જ છે.
શું હતું ભાઈ તારે?
એટલે તમે
ભાઈ ઉભા તમે બહાર ના હો.
હા મા ભાઈ વાત કર લે, કેતા હતા ને તમે કે બોલાવી લ્યો, તે બોલાવી લાવ.
હા તે અમે ક્યાં બીએ છે.
શું હતું બોલો?
આ હું ભાઈ બાઈક લઈને આવતો હતો, આ ભાઈ આવો અમે અને અથાડ્યું અને અમને કહે કે તમારે ખર્ચો આવવો પડશે બાઈક
તમને પેલા ખબર છે ગામમાં તારું રાજ ચાલે છે?
લે આ જવા દે
દાદાગીરી બતાવતા હતા તો ખબર પડે હું કોનો ભાઈ છું એમ?
બતાય. કોણ ભાઈ તું?
તમારા ભાઈ નો ભાઈ છું.
કામા ભાઈને જાની પતાડીએ
એટલે તમે બહુ દાદાગીરી કરતા હતા, આવું
એટલે
તો મેં સમજાવો સમજાવ
બોલો.
એટલે તને ખબર છે?
ભાઈ, ઉભા રહો.
હજુ ના મારશો કહું છું.
અરે પાછો પેલા
હજુ વાત વાપર.
કોઈ બતાવ્યા
આ નોય ગામ ના મારશે તો કોઈ નહીં છોડાવે.
તું આખી જાને પણ
જો લે, શિયાળો શિયાળ ના થાય, કમાભાઈની હરી ના થાય, ખબર પડી?
મને તો કોઈ મારા એમ
હા, યાદ રાખવાનું
ડાયલોગ મારે તો
આ બંકાઈ તમારા
મગજમાં.
મારો ને આને આને તોડી નાખ.
એવું
હા,
આ હું
હું બહુ કહેતા
ડોન શું?
ડાયરેક્ટ મારું
છે
ડોન આ ગામનો ડોન શું ખબર છે તને?
શાંતિકારી ક્રાંતિકારી.
શાંતિ કાંતિ કારી આવે જ નહીં. Only one one only one alone boy છે. ગમે એને બંકો પેરી.
અને આ ગામનો ડોન શું હતું ખાલી
અરે આ ગમે એને કો બંકો, આ બંકો નામ છે મારું.
નાના
વાત કરવાની
એટલે તમે ચોખ્ખી દાદાગીરી ચમ કરી મારા જોડે?
છોકરો નહીં.
કરે કરે છે
દો સોમભાઈ, તમે વચ્ચે ના આવશો.
આપણે ને ભાઈ
દાદાગીરી ચમ મને મારે
ભાઈ ના મારશો.
તારો સૌ
પેલા એ પેલા આગળ લાય તું પેલા એને
આ ભાઈ ના મારશો યાર.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
ભાઈ રહેવા દો, ખાલી ખોટું આ ભાઈ ખેંચાય છે.
હે, કોના ભાઈનું નામ લીધું તને ખબર છે?
ગામના મારા ભાઈનું કોઈ નામ નહીં દેતું.
ક્યાં છે ક્યાં છે
મેટર બહુ લોબી થવું લાગે.
મને મને છોડાવું, મને મારા
આગળ બધું મેટર બહુ લોબી થવું લાગે છે.
કોને મારી
આવું તો કોના ભાઈનું નામ લીધું ખબર છે તને?
થવાની તો બે અરે કદાચ કોના ભાઈ છે
મારો યાર.
એ છેડે વાત કરવાની.
આખા ગામમાં કોઈ મારું નામ નહીં દેતું.
ડોન શું આખા ગામનો ખબર?
મારા ભાઈનું ઓય
આ તો પેલા એનો ચીનુભાઈ
વાત છે લાગે. લે લે આવો
લે
બહુ મારે છે તો
ઓય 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 ઓય, શું છે?
માથા ભારે બંકો થવું છે પાછું.
ટીનુભાઈ ટીનુભાઈ ટીનુભાઈ, ઉભા ઉભા ઉભા. શું થયું શું થયું પેલા કયો કયો
માથા
અરે પણ મારા ભાઈનું નામ
માથા ભારે બંકો થવું છે, માથા ભારે.
ટીનુભાઈ ટીનુભાઈ, ઉભા રહો ઉભા રહો
બરાબર, આ બંકો ને ગોઠ્યા.
ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
ત્યાં નામ
શું થયું એ પેલા કયો, ઉભા રહો.
માથા ભારે બંકો
એ ના મરાય.
બસ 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 બસ, ઉભા રહો ઉભા રહો.
થવું છે હજુ પણ.
અરે ચાલો ને, અરે તમે તો અમને ચાલો. શું થયું શું થયું?
આ મારશે આવડે, હમું નહીં રહું આમ બે.
યાર, હું આવતો તો પેલો ખેતર વાળો રસ્તો, બાઇકમાં ઠોકી મને પાવર કરે.
ત્યાં નામ શું લીધું મારા ભાઈનું? તને ખબર છે આખા ગામનો?
ના મારશે.
ડોન શું ડોન ડોન.
આ ડોન ને ગઈડી બહુ ડોન મોટી બની જાય.
કાકા છત્રી પર ગયો. તોય એકલો તો હું પાર બતાય.
ના મારજો, ના મારશે.
ઓ ટીનુભાઈ ટીનુભાઈ બરોબર બોલશો ના,
મંગુ બોલા.
બરોબર.
ચૂપ.
બાય બાય સમાધાન.
બોલ બોલ ચાર કરો, એક વખત સમાધાન કરવાના હતા.
એટલે તમે કોણ?
બે બંધ થાવ,
તમે કોણ છો પણ?
આ આપણા ગામની બહુ ખેંચે.
હોવા ના કરી.
આ બોલતો ના જરા શું
પણ શું થયું તું એ પેલા કે ના મેલી છે તને હોવ
મુખી એટલે ગામનો સરપંચ.
આ હાથ ખેંચે છે આ.
આ કહું છું
બંકી બંકી થઈ જાય.
એના બિચારા નવા ગામથી આયા હતા, એમને માર્યું બોલ.
અરે આવા ના જાય, તું ના જાય અહીંયા આવતો.
અરે પણ હું પેલા ગામનો ડોન છું પાછો
અમે
શું થયું તો શું
મારા.
તને હજુ ચા નહીં.
બને કયો મને સમજણ પડે.
થોડા છે
અરે અત્યારે બાઈક લઈને વચ્ચે વચ્ચે બધા
આ ખેતર વાળો રસ્તો નહીં,
મારશે હવે, છોડાઈશું નહીં.
હોવે હોવે
હું આવતો તો અહીં તમારા ગામમાં કામ હતું,
તારે ભૂસા મારી ઉડે.
હા,
ના ના, હવે
તો મને બાઇક ઠોચીને ફૂલ દાદાગીરી બતાવી અને મારી જ જા.
આવું કર્યું બિચારા.
તો તમારે કશું નુકસાન થયું? તમારે શાનું નુકસાન થયું?
મારે એક સારા એક તો અહીંયા છે.
સાલા એટલે ભાઈ ખર્ચો તમારે આલવો પડશે, ભાઈની સાલ લાઈટ પડતી છે, બરોબર?
ખર્ચો આલવો નહીં પાછો પણ
મારે પંખો ભાગી જમ પંચર પડ્યું,
ભાઈ ગલતી આની છે.
આ બેવને હરખું જ થયું છે એટલે તમારે કોઈને કશું લેવાનું નહીં, બરોબર?
ખર્ચો આજે નહીં મળે, કાલે નહીં મળે.
તમારે નહીં લેવાનું ને એ ભાઈને નહીં લેવાનું.
પણ એ ભાઈ ખબર નહીં હું કોનો ભાઈ છું.
દાદાગીરી ખર્ચો આજે નહીં મળે, કાલે નહીં મળે. દાદાગીરી એટલે નહીં મળે.
આ એ કશું વાંધો નહીં, તું જ્ઞાનો ભાઈ હોવાનો કશું અત્યારે આપણે
આ દાદાગીરી બતાવે.
એટલે પાંચ પાંચ ધારાસભ્ય ફોર્મ ભરવાનું છે, મારી પાંચ લગીન છે, ખબર છે
કરવું નહીં, બરોબર?
પેલા
તને?
હા, પૈસા તમે જાઓ હેડો, આવું પતી ગયું જે થયું એ, જાઓ હેડો.
ધારા ધારાસભ્ય આ બંકો ધારાસભ્ય નહીં ગોતતો ના જાય.
ફરી મળે રસ્તે
હા હા, તું બંધ થા, જાઓ, પતી ગયું તમારે, જાઓ.
વારી વારી નાઈ.
જો પછી મળતો મળતો ના અહીંયા કે હુવાડી મારીશ.
હા હા હા, તમે જાઓ જાઓ બાપા, તમે જાઓ.
બહેરા ફુલાડી દેજો પછી મને બાજુ તો રસ્તો
ચાલો આપણે ઘેર જઈએ.
ના ભાઈ, બહુ સમજાઈએ પણ સમજતું નહીં યાર.
એકસો આઠ દવાખાનું નહીં હંગરે.
હા લ્યા, જવા દે મને પથારી ફેરી કાઢી
તમે યાર મારા ઘરની એ બસ બસ બસ.
ગાળા તો ઠોચી ના કરે કહો.
અલે આ ભાઈ રજા, દવાખાનું નહીં હંગરે.
કિરાણું તો આ થાય તમારી હરી ના થાય.